રિવાબા જાડેજા, ભારતીય નારીનું પ્રતિક. રિવાબા જાડેજા, જે માત્ર ક્રિકેટર રવિન્દ્ર જાડેજાની પત્ની જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને મર્યાદાનું જીવંત પ્રતીક છે. તે પછી ક્રિકેટના મેદાન પર તેમની હાજરી હોય કે કોઈ જાહેર ફંક્શન, રિવાબા જાડેજા હંમેશા સાડી પહેરીને પરંપરાગતનું પ્રતિનિધિત્વ કરે છે. તેમની સાડી ધારણ કરવાની આદત માત્ર એક ફેશન સ્ટેટમેન્ટ નથી, પરંતુ ભારતીય નારીશક્તિના મૂલ્યોને જીવંત રાખવાનો પ્રયાસ છે. તેઓ અનેકવાર તેમના પરંપરાગત વેશભૂષા અને સંસ્કારને કારણે ચર્ચામાં રહ્યા છે. સામાન્ય રીતે ક્રિકેટના મેદાનમાં તેમનું અભિગમ પતિ રવિન્દ્ર જાડેજાને પ્રોત્સાહન આપવા માટે હોય છે અને તેમની ઉપસ્થિતિ તેમની સાદગી અને મર્યાદાના સંદેશ સાથે વિશેષ વ્યક્ત થાય છે. રિવાબાએ સાબિત કર્યું છે કે મહિલાઓ ફક્ત આધુનિકતા નહીં, પણ પરંપરાને જીવંત રાખીને પણ સમાજ માટે પ્રેરણાનું સ્ત્રોત બની શકે છે. અનુસાર આજના યુગમાં જ્યાં આધુનિકતા અને પશ્ચિમી સંસ્કૃતિની અસર વધી રહી છે, ત્યાં રિવાબા જેવી વ્યક્તિત્વો ભારતીય સંસ્કૃતિને પુનર્જીવિત કરવાની ભૂમિકા નિભાવે છે.